એક સામાન્ય માણસને સરકારી કચેરીમાંથી પોતાનું કામ કઢાવવું હોય તો હવે એક યુદ્ધ લડવું સમાન બની ગયું છે. ઉચ્ચ કક્ષાના રાજ્યના તમામ અધિકારીઓ એક ખરાબ મનસ્વિતા દર્શાવતા થઈ ગયા છે. અધિકારીઓ પોતાને જ સરકાર સમજી રહ્યા છે અને અણધાર્યો અંધાધૂંધ વહીવટ કરી રહ્યા છે. આ વાત અમે નથી કહેતા, ગુજરાતના જ પાંચ ધારાસભ્યોએ આ વાત કરી છે. જી હા, નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે આપનો મિત્ર મનન ઇંગુ, અર્બન ગુજરાતની સાથે. મિત્રો, વિગતવાર વાત કરીએ તો આજે વડોદરા જિલ્લાના પાંચ ધારાસભ્ય શૈલેષ મહેતા, કેતન ઇનામદાર, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, અક્ષય પટેલ અને ચૈતન્યસિંહ ઝાલાએ આજે મુખ્યમંત્રીશ્રીને એક પત્ર લખી અને રજૂઆત કરી છે કે એક સામાન્ય માણસને પોતાનું નામું કામ સરકારી કચેરીમાંથી કરાવવું હોય તો હવે યુદ્ધ લડવું સમાન બની ગયું છે. રાજ્યના તમામ મોટા અધિકારીઓથી લઈ તમામ નાના કર્મચારીઓ પોતાની ખરાબ મનસ્વિતા દર્શાવતા થઈ ગયેલ છે. અધિકારીઓ, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક, પોલીસ કમિશનર તથા અન્ય વગેરે પોતાને ગમતી સારી કચેરી બનાવી તેમાં સરકારશ્રીના સચિવો સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જમીની હકીકત અને પ્રજાના પ્રશ્નો, ભૌગોલિક પરિસ્થિતિને જોયા જાણ્યા વગર ગુલાબી ચિત્ર બતાવવામાં આવે છે. સરકારશ્રીને હકીકતોથી દૂર રાખવામાં આવે છે. પ્રજાલક્ષી અને જનપ્રતિનિધિ ઉપર સરકાર જ પોતાને સમજી લે છે અને અંધાધૂંધ વહીવટ ચલાવવામાં આવી રહ્યો છે, જેનાથી સરકારની છબી ખરડાઈ રહી છે. મિત્રો, આ પ્રકારનું એક આવેદનપત્ર એ આજે વડોદરા જિલ્લાના પાંચ ધારાસભ્યોએ મુખ્યમંત્રીશ્રીને આપ્યું અને ત્યારબાદ તેઓએ સીએમઓની મુલાકાત કરી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. મિત્રો, ધારાસભ્ય એટલે જનતાનો પ્રતિનિધિ. આ પાંચેય ધારાસભ્યએ આવેદનપત્ર તો આપ્યું, પરંતુ એક પણ અધિકારીના નામ જાહેર નથી કર્યા. તો ક્યાંક બીજી તરફ એવા પણ સવાલ ઊભા થઈ રહ્યા છે કે જો ખરેખર આ પત્ર સાચો હોય તો એ અધિકારીઓના નામ શા માટે કોઈએ પણ જાહેર નથી કર્યા? જાહેરમાં પત્રની અંદર પણ અધિકારીઓના નામનો ઉલ્લેખ તો કરવો જોઈએ ને. જ્યારે બીજી તરફ એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે આ પાંચેય ધારાસભ્યોની કદાચ અધિકારીઓને દબાવવા માટે થઈને આ એક પ્રેશર ટેકનિક હોઈ શકે, આવી પણ ચર્ચાઓ થઈ રહી છે. કારણ કે જો આ પત્ર સાચો જ હોય તો પછી તમામ અધિકારીઓનું નામ આ પત્રની અંદર પણ જાહેર હોવું જોઈએ ને. શા માટે રાજ્યના તમામ અધિકારીઓને પોતાની ખરાબ મનસ્વિતા દર્શાવતા થઈ ગયા છે, આ પ્રકારની વાત કરવામાં આવી? શું રાજ્યના તમામ અધિકારીઓ એ પ્રકારે છે? અને જો આ પત્ર સાચો જ છે તો પછી એ અધિકારીઓ જે આ વર્તન કરી રહ્યા છે એમના નામ શા માટે આ પાંચેય ધારાસભ્યોમાંથી એક પણ ધારાસભ્યએ લખ્યા નથી, તે એક સવાલ ઊભા થઈ રહ્યા છે. સાથે જ કહી શકાય છે કે જે પ્રકારે આ ભારતીય જનતા પાર્ટીની અંદર જ ભારતીય જનતા પાર્ટીએ જ જે નિમેલા અધિકારીઓ છે એ જ આ અધિકારીઓ છે. કારણ કે ખાસ આ અધિકારીઓની અંદર કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક, પોલીસ કમિશનર, જિલ્લાના જે ઉચ્ચ અધિકારીઓ છે એ તમામનો આની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે આવેદનપત્રની અંદર. આ સાથે જ કહેવાય છે કે જો આ ધારાસભ્યોને અધિકારીઓની દખલગીરી હોય, નડતરરૂપ હોય અથવા તો ખરેખર આ અધિકારીઓનું આ પ્રકારેનું વર્તન હોય, તો આ પાંચેય ધારાસભ્યોએ શા માટે અત્યાર સુધીની અંદર અધિકારીઓ સામે સંકલન બેઠકની અંદર મજબૂત અવાજ નથી ઉઠાવ્યો? એક સવાલ એક ઊભા થઈ રહ્યા છે કે આ ભારતીય જનતા પાર્ટીની અંદર જ ભારતીય જનતા પાર્ટીના પાંચ ધારાસભ્યોને આજે મુખ્યમંત્રીને પત્ર લખવો પડ્યો અને કીધું કે સરકારી ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓ છે તે ખરાબ મનસ્વીતા દર્શાવતા થઈ ગયા છે. પરંતુ આ જે પત્ર છે એને બંને બાજુ જોઈ શકાય છે કે શું ખરેખરમાં આ પ્રકારનું વર્તન કોઈ અધિકારી કરતા હોય તો પછી એની અંદર આ પત્રની અંદર, આવેદન પત્રની અંદર તમામ અધિકારીઓના નામ લખવા જોઈએ ને? શા માટે રાજ્યના તમામ અધિકારીઓ પણ કીધું? આ એક કહી શકાય છે. બીજી તરફ એક એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે આ જે આખી ટેકનિક છે એક પ્રેશર ટેકનિક હોઈ શકે છે. જોવાનું રહ્યું છે કે આગામી દિવસમાં હવે ધારાસભ્યોની રજૂઆત તો કરી છે, સરકાર શું પગલાં ભરે છે તે આગામી દિવસોની અંદર જોવાનું રહ્યું. સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો.